ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો શરૂઆત ઠંડી એવી સારી એવી પડવા માંડી હતી ને હવે આજે પાછી થોડીક હવે એક બે દિવસથી થોડીક ઓછી થઈ ગઈ છે. તો આવું બધું રહેવાનું ને એમાંય પાછી આંબાલાલની આગાહી છે, થોડા દિવસ પછી કમૂરતામાં વરસાદ થાય એવી શક્યતાઓ છે, જેથી લગ્નવાળાને કોઈ પ્રોબ્લેમ ન આવે. જોઈએ હવે પડે છે ન પડે, આમાં પાછું નક્કી ન રહીએ કાંઈ. ચાલો તો આવું છે, આગળ બતાવીએ તમને, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ખજૂરવાળા ન હોય એટલું ઇનોવેશન કરે. આમાં ભેગી ખજૂર ખાવા માટેની ચમચી, કાંટા, ફોર્કે આપે, એનાથી તમે આરામથી ખાઈ શકો એટલા માટે. જો તો કેવું લાગ્યું, કેવું લાગ્યું? પાકની ગુંદવાળી ઢેફલી ખાઈને ભાઈનું મોઢું બગડી ગયું. એને બહુ ન ભાવ્યું એટલે ગુંદ હોય નહીં મજા આવતી હોય. ચોકલેટમાં ન વાંધો આવે, આમાં કડક ને અલગ ટેસ્ટ આવે ને એટલે પ્રોબ્લેમ થાય. એક તો જેસીબી આમેય તોડી જ નાખ્યું છે ને એમાંય આ પાના પકડ લઈ આવીને હજી આને શું કરવું છે કંઈ ખબર નથી પડતી. શું કરવું છે શિવ તારે? એમાં શું ભરાવ્યા રાખે? શાંતિ રાખ ને ભાઈ સાહેબ. પાના પકડ લઈને મગજના ખૂટા છટકાવે. કાં બટા? હવે તૂટેલાને કેટલુંક તોડીશ તું? કયું ના જોરથી બોલતા હતા ને એ હંસાબેન, હંસાબેન તો નહોતા સાંભળતા, કાનમાં દોયડા ભરાવ્યા છે ને, નજીકથી ધીમેકથી બોલ્યો ને એ હંસાબેન તો સાંભળી ગયા. આમાં એવું હોય. ચાલો શિવું શું કરસ બટા? પછી ફરી પાછું સ્વાગત છે બધાનું, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના વિડીયોમાં. હા, હમણાં થોડું ઘણું રમવાનું ને એના પ્લાનિંગ ને એની મિટિંગ હોય ને કાં પછી રમવાનું, ક્યારેક ક્યારેક પ્રેક્ટિસ કોક દી કોક દી જતા હોય. એટલે હમણાં આજે સવારે થોડુંક જવાઈ ગયું એટલે કાંઈ કન્ટેન્ટ નહોતું થયું. એટલે હમણાં થોડું ઘણું આમ વ્યસ્તતા થોડી ઘણી રહે છે એટલે કન્ટેન્ટ નથી બનતું, તો આવું છે. ને શિયાળાની શુભ શરૂઆત ને સારી શરૂઆત થઈ ગઈ છે. વળી પાછી શરૂઆતમાં સારી ઠંડી પડી ને વળી પાછી ઓછી થઈ ગઈ ને તો આવું બધું હાયલા રાખે છે. બધાને ખબર જ હોય, બધાય અનુભવ કરતા જ હોય ઠંડી ગરમીનો, છતાંય કહી દીધું, મને એમ ન થાય મેં કીધું નહીં એટલા માટે. એકવાર અકબર ને બિરબલ હાયલા જતા હતા, તો હાયલા જતા હતા ને તો રસ્તામાં એક ભિખારી હતો. એ જોઈને અકબરે બિરબલને કીધું કે આને મારે કંઈક દેવું જોઈએ. એટલે બિરબલ કહે કે ન દ્યો તો વધારે સારું. તો કે ના, મારે તો કે આને મારો સોનાનો આવડો હાર રહ્યો ને એ એને દેવો છે. એટલે બિરબલ કે હજી તમને ચેતવું છું, આ ન દ્યો તો વધારે સારું.
પછી કે તમારી ઈચ્છા, તમે રાજા કહેવાય એટલે. એટલે અકબરે એ હાર પોતાનો હતો એ ગળામાંથી કાઢીને ઓલો ભિખારી બેઠો હતો એને આપી દીધો. અને બીજો દિવસ થયો ને ત્યાં રાજ કચેરી ભરીને બેઠા હતા અકબર ને એ બધા. તો એમાં ઓલો જે ભિખારી હતો ને એ દોડતો દોડતો આવ્યો અને એ સોનાનો હાર હતો એ રાજાને આપ્યો પાછો. એ કે એ સોનાને એ સોને ને તો મેરા સોના, એટલે જે સોનાનો ચેન આપ્યો હતો ને, હાર કે ચેન, હવે સમજી જાઓ ને, પ્રાસ બે છે એટલે ચેન કહીએ, તો ਇਸ ચેનને તો મેરા ચેન ચુરા લીયા, એવું કરીને એ ચેન પાછો આપવા આવ્યો છો. એ કે આખી રાત કે મને નીંદર ન આવી કે આને મારે સાચવવો ક્યાં, કે મારે નો કંઈ ઘર હોય, ગમે ત્યાં ગમે એવી રીતે મૂકી દઉં તો કોક ચોરી જાય, તો કે ટેન્શન કેટલું બધું. કે આ મારાથી ન હચવાય, આ તમે તમારી ભેટ તમે પાછી લઈ લ્યો. એટલે કેપેસિટી વગર, આપણી તેવડ વગર ઘણીવાર આપણે મળી જાય ને તોય આપણે સાચવી ન ગઈએ એવું બને ઘણીવાર. તો કહેવાનું તાત્પર્ય આ જ હતું. ચાલો તો ફરી પાછું કંઈ યાદ આવશે તો કહીશ. આજે શુક્રવારનો દિવસ છે, તો શુક્રવારના દિવસમાં આટલું કન્ટેન્ટ રેકોર્ડ થયું છે. વિડીયો જો મૂકવા લાયક હશે થોડોક 8-10 મિનિટનો તો બનાવીને મૂકીશ, નહીં તો કાલના વિડીયો સાથે કમ્બાઈન કરીને જોઈન્ટ કરીને મૂકશું. તો આવી રીતનું છે અત્યારે. અને હા, ahemdabaad ખાતે મોટેરિયા narendra modi stadium માં motera ખાતે એક મોટો karyakar suvarna mahotsav baps નો બહુ સરસ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. કદાચ લાઈવ જોવા મળે તો લાઈવ મોબાઈલ થ્રુ પણ આપ તમે જોઈ શકો અને હું કદાચ ટાઈમ મળશે તો જોઈ લઈશ. બહુ સરસ મોટા પાયે આયોજન છે. આવો તો લગભગ ક્યારેય નહીં ઉજવણ હોય એવું. એની જે લાઇટિંગ ને સાઉન્ડ ને લાઇટિંગનું તો કોન્ટ્રાક્ટ એવી કોઈ મોટી કંપનીઓને જે ઇન્ટરનેશનલ હોય ને, બેઇજિંગની ને ચાઇનાની ને જાપાનની ને જે બધી ઓલિમ્પિકની સેરેમનીમાં જે પ્રકારનું લાઇટિંગ ને બધું થતું હોય ને એ પ્રકારનું આયોજન થોડું ઘણું છે એવી વાતો બધી સોશિયલ મીડિયા થ્રુ મને જાણવા મળી છે. તો એ મેં કીધું તમારી સાથે શેર કરી દઉં. એટલે શનિવારના દિવસે છે 7 તારીખે, એટલે લગભગ કાલના દિવસે જ, આજે શુક્રવાર થયો અને 6 તારીખ છે, તો કાલના દિવસે આવો બહુ સરસ મજાનો મોટો ઉત્સવ જોવા મળે એ પણ એક લાભો છે. જે જઈ શકે એ બધાય લાઈવ જોઈ શકે, ન જઈ શકે એ બધાય મોબાઈલ થ્રુ, હવે તો બધાય સોશિયલ મીડિયા ને એના થ્રુ આરામથી બધાય ન ગયા હોય તો એ જોઈ શકાય. ત્યાં લાખો માણસો, લાખો karyakar, એટલે કે જે સેવા આપતા વ્યક્તિઓ બધા હોય baps સંસ્થામાં, એ બધા લાખો એવા વ્યક્તિઓ ભેગા થશે ને એનું સન્માન માટેનો કાર્યક્રમ છે એવું કહી શકાય. ને આ જો અમારો બાબો શિવો સાયકલનું સન્માન કરે છે એની નટ ટાઈટ કરીને. એ આવું કરતો હોય ત્યાં સુધી વાંધો નહીં, નકર પછી અમારા મગજની નસની નટ ટાઈટ કરી દે. કંઈક ને કંઈક ટાઈટ કરવા જોઈએ ને આવું રમકડા કરતા આવી મજા આવે.
મને ટાચ કરતા જ આવડે.
તને શું કરતા આવડે?
ટાચ કરતા.
શું ટાઈટ કરવું છે તારે?
આ
એને ખબર હોય પાના ક્યાં પડ્યા છે ને ત્યાંથી પાનું ગોતી લે ને પછી આ બધું આવી રીતે મૈથા રાખે. આવી પ્રવૃત્તિમાં મથે બાળકો, એ આમ જોવા જાવ તો એક રીતે સારું, થોડુંક એની મોબાઈલ મથવા એના કરતાં આવું કંઈક કંઈક થોડું થોડું જાણવાની એની વૃત્તિ થોડીક વધે કે આ કેમ ખુલે ને કેમ ટાઈટ કરે ને મૈથા રાખે ને છોકરાઓ. અરે વાહ, તને તો પાનુંય માપનું ગોતી હો પાછો. આ પાનું ક્યાંથી ગોતી આવ્યો? આ આજ માપનું? હે શિવું, આ પાનું ક્યાં ગોતી આવ્યો? ક્યાં હતું? ક્યાં હતું પાનું? ટેલેન્ટેડ છે જો, ખોલશે બંધ કરશે ને પાછું પાનું માપનું ગોતી આવ્યો છે. ઘણાય પાના પડ્યા એક હારે, એમાંથી આ માપનું એને ગોઈતું હોય છે. હવે ખબર નહીં બે ત્રણ માં લગાડીને ગોઈતું હોય પછી લાગી જે ગોઈતું એ લાગી ગયું હોય એ તો હવે એને ખબર. હા, મને એક વાત કે. હા બોલ.
જોઈએ ને, જો આપણે થોડી જતા હતા ને, થોડી ના ના થોડી નથી જતા.
વિચારી લે. હા તો વાત કેવી હતી કહી દે. હું હતો ત્યાં જતા હતા ત્યાં શું થયું એ કહી દે ને, મેઇન મુદ્દા ઉપર આવ.
જો આપણે ને આપણે તરબૂચ લેવા ગયા હતા.
ક્યાં તરબૂચ લેવા ગયા હતા હવે?
આપણે
કેદી?
હવારે.
મને તો કાંઈ યાદ નથી.
થોડી નહીં, થોડી વાળીએ નહીં.
નક્કી કર લે પેલા.
તરબૂચ દુકાન, તરબૂચ છે ને બાબાથી લેતા આવ્યા હતા. આપણે બાબાનું જાય હે ત્યાંથી લેતા આવે ને.
હમ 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 હા, કાંઈ વાંધો નહીં. હાલો હવે, હાલો તો હવે.
થોડીથી નહીં, ઓલી બીજી ઓમાં આપણે થોડી નથી જતા.
તો
એ આમાં મોકલી.
તે મકોડી બટકું ભરી જાય તો હું કરીશ તું? મકોડી તને બટકું ભરી જવાની છે. ચાલો હવે આનું તો મથવાનું આમનામ ચાલતું રહેશે. ચાલો, સવાર સવારમાં લાકડાની હેરફેર કરી નાખી. અહીંયા ઉપર પડેલા લાકડા હુકાઈ વધારે ગયા હોય, આ હમણાં તોડેલા છે તો એ ઉપર જવા દીધા. અમુક લીલા લાકડા સળગાવવામાં તકલીફ પડે, અમુક ઓલા હુકાઈ ગયા હોય એટલે હળી ગયા હોય, વજન ઘટી ગયો હોય ને જલ્દી હળગી જાય. બાકી ઉતારી દ્યો, ફેરબદલી કરી દ્યો તો કરી દીધા. આજે વેદુની સ્કૂલમાં એની ફ્રેન્ડનો બર્થડે છે ને, તો બેને કાર્ડ બનાવ્યું છે, બર્થડે કાર્ડ. પણ હવે એમાં થયું એવું કે ફોકસ થાય એટલે બતાવું કે કાર્ડ બનાવીને એને રાતે એમને અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર રાખ્યું હતું, શિવુના હાથમાં આવી ગયું ને તો થોડાક લીટા કરી નાખ્યા, એક અહીંયા કર્યો ને એક અહીંયા કર્યો ને પાછળ તો નકરા લીટા કરી નાખ્યા હતા. તો બીજું કોરું એક પેજ છે એ ચોંટાડી દીધું, એમાં પાછું આવું રાઉન્ડ હતો, એમાં લખી નાખ્યું ફ્રોમ વેદશ્રી. એટલે આવું થોડું ઘણું મોડિફિકેશન કરીને થોડુંક કરી દીધું, નહીં તો પછી વેદુને થોડોક ખાર ચડી જાય કે મારું કેમ બગાડી નાખ્યું. પણ હવે મસ્ત થઈ ગયું. એમ કરી માઈ કેટલું મસ્ત થઈ ગયું. ઓલું તારું હાવ આછું હતું, આ ઘાટું થઈ ગયું, જાડું. એટલે સિંગલ પેજનું જ હતું. કાલ દાદાને કહે, હું દાદાને દાયો, દાદા ભેગો હુવા ગયો, દાદા હુઈ ગયા ને ભાઈ હેઠા હોય એવા ગ્લોઈંગ કરવા માંડ્યા. કાં શિવું ગ્લોઈંગ કરતો હતો, ડ્રોઈંગ ને ગ્લોઈંગ કરે.
ઘડીક અવાજ નતો આવતો ને તો મમ્મી કે હુઈ ગયો લાગે છે. મેં કીધું ઈ હુવે નહીં.
એ ગામને હુવડાવી દે બધાને, એમ કે હુઈ જાઓ હુઈ જાઓ.
2 વાગ્યા સુધી હુવે નહીં, રાતે 11 વાગ્યા સુધી ફિક્સ ટાઈમ.
આપણને નીંદર આવવા માંડે પણ એને ન આવે.
ગમે તે ઈ ઉઠ્યો હોય તો ઈ રાતે 11 તો વગાડે જ.
તમને શરદી થઈ ગઈ છે કે નહીં?
ના ના, શરદી નથી થઈ. એટલું તો બધું અત્યારે બોલાય ને, બધું ગળપણ આવતું હોય ને ઠંડી હોય એટલે નાકમાં.
મોઢા ભરી રાખ્યા હોય.
હા, ના ના, અત્યારે કાંઈ છે નહીં મોઢામાં, મોઢું ક્લિયર છે. હા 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 હા, કેમ કરતો હોય, કેમ કરતો હોય?
એટલે બોલીને કરતો હોય.
એકવાર એકવાર રિપીટ થઈ જાય. કેમ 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 એકવાર. હા બાળી. હા હા હા, કેમ કરતો હોય?
કરતો હોય.
એકવાર કયો, કેમ કરે? એકવાર થઈ જાય. ના ના, એકવાર.
મારે નથી નવરાય.
એના માટે વિડીયો તમારે પાછો થોડોક રિપીટમાં અવાજ તમને જાણવા મળશે. હવે રિપીટ નહીં થાય, રેડિયોમાં બીજી વાર નહીં આવે. પાછો થોડોક રિવાઇન્ડ કરીને જોવો તો થોડુંક પાછું જાણવા મળશે મને ને તમને બધાયને.